હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે અને આપણે નાઈને સરસ મજાના તૈયાર પણ થઈ જશે. તો આજે છે શીતળા સાતમ. તો પહેલાં તો બધાને શીતળા સાતમની શુભકામનાઓ અને શીતળામાં બધાને હાજર ન રાખે એવી શુભકામના આપું છું. તો આપણે અત્યારમાં શીતળામાં જવાનું છે પગે લાગવા અને મહાદેવને મંદિરે પણ જવાનું છે. તો આપણે સરસ મજાના તૈયાર થઈ જશે. તો હવે આપણે જવા દેવી. તો આપણે જાય દ્રાક્ષનો વેલો છે, તો જો આવી દ્રાક્ષ પણ આવી ગઈ છે, હજે કાચી છે, હજી કંઈ પાકી છે નહીં. તો તમે જોઈ રહ્યા છો મારા દ્રાક્ષનો વેલો. તમારે ભાણુભા જો તૈયાર થઈ જશે અને આ બધા અલ્પા તૈયાર થાય છે. તો આ બધા જો તૈયાર થાય છે. તો હવે આપણે તૈયાર થઈ જશે ને હવે આપણે જવા દઈએ મહાદેવના મંદિરે. આપણે જો હાલીને જઈએ છીએ શીતળામાં, જ્યાં એટલે છે શીતળામાં, તો હમણાં પહોંચી જઈશું. અને તમે જોઈ રહ્યા છો આ છે માંડવી. તો બધા જો પૂજા કરી રહ્યા છે શીતળામાં. તો આપણે જો મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને દર્શન કરી લેવી. દર્શન કરીને વીઆઈએસ શીતળામાં દર્શન કરવા જતા ને વીઆઈએસ અને અમારે કલ્લુ જો આવીને રમવા મળે છે જસીબી. અને કપડાં પણ ધોઈ નાખ્યા છે. તો સાહેબ એમ હતી એટલે કાંઈ રસોઈ બનાવવાની નથી. તો બધા જો જમવા બેસી ગયા છે, તો હવે આપણે પણ જમી લેવી. તો સાડા ત્રણ જેવો જો ટાઈમ થઈ જશે. તો આપણે પહેલાં તો ઢોરમાં છે વાસીદું કાઢવાનું છે, તો વાસીદું કાઢી અને પછી નીણ નાખવાની છે. બધા ઢોર બાંધ્યા છે ફરજા પાછો. અને આ આપણી વાડી છે, કાલ નીણ વાઢી લીધી છે એટલે આજ કંઈ વાઢવા જવાનું નથી. તો આપણે ઢોરને નીણ નાખી દેવી અને વાસીદું પણ કાઢી લેવી. વાગ્યા છે અને આપણે આવી જશે વાડીએ, બળદને નીણ નાખવાની છે. તો હવે આપણે બળદને નીણ પણ નાખવાની છે. અને જો અત્યારે વાદળ થઈ વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો નજારો.
તો તમે જોઈ રહ્યા છો મારા વાડીનો નજારો. ઘણા દિવસોથી આપણે આયા નથી, એક મહિનો ઉપર થઈ ગયો, મહિનો થયો છે. તો ગુવાર જો આવડો આવડો થઈ ગયો હતો. આપણે અહીંથી અમરેલી ગયા ત્યારે નાનો નાનો હતો, ત્યારે જો આવડો આવડો થઈ ગયો છે. અને માંડવી પણ હુયા બેસી જાય છે અને ગોગડા આવી જાય છે અને સીબડા પણ થવા મળ્યા છે. તો આલ પાછો ફુવારા મૂક્યા હતા અને આ બધી સવારમાં મોટર શરૂ કરી હતી ને આલ પાઈ દીધું છે. અત્યારે લાઇટ વહી ગઈ છે અને આલપા કપાસી અને ગુવારમાં ફાલ આવી ગયો છે ને ક્યાંક ક્યાંક શીંગો આવે છે. કોક કોક શીંગું છે. અને આલપા સીપડા વહેલામાં સીપડા આવી ગયા, પણ મમ્મીની આવ્યા હતા એટલે એ ઘરે લઈને આવ્યા હતા સીપડા. હાલ બાજુ આ એટલો ગુવાર છે અહીં સુધીનો. તો મારો પાણી કે બળદને નીર નાખવા જવાનું છે વાડીએ, તો અમે વાડીએ આવી ગયા છીએ. તો બળદને નીર નાખી અને ઢાંડાને પાઈને પછી આપણે ઘરે વ્યુ જવાનું છે પાછું. અને અત્યારે દી પણ આથમી જશે, સાત વાગી ગયા છે. અત્યારે કઈ સૂરજ દાદા કઈ દેખાતા નથી, વાદળ થયું, વાતાવરણ થઈ ગયું છે એટલે. તો બકાલામાં જો અલ્પ ભીંડો છે અને અલ્પ જો સીપડાને વેલા છે અને આ છે સોળી. ભીંડો કાલ સઠ હતી એટલે આપણે ભીંડો ઉતારી જાય તો કોક કોક શીંગું છે. આજે કઈ રસોઈ બનાવવાની નથી અને આજે સોળી છે અને આ છે માંડવી. આપણે વાડીથી વી છે અને આલ બાજુ જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. જમવામાં તો આજે ભે બનાવી છે, તો હવે આપણે જમી લેવી. કાંક આપણે આવો રહ્યો, કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફરી મળીશું નવા બ્લોગ સાથે.